મિત્રો, આપણે જો સાળવા નદી જો નજારો, હવે નદીનો નજારો આ જેવું ડિસ્કવરી જેવું તમને બતાવીએ. પ્લીઝ લાઈક, શેર અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આ જેવું જોખમમાં નાખીને આવ્યા છીએ, આ જો કઈ રીતે હાલીએ છીએ જો.
ઓલી પણ મહેમાન પૂગી ગયા છે.
ઉભો રહો, એક જ એમ કરતા ઘડીક બંધ કરી. તો તમને હવે ડેમ બતાવીએ છીએ આપણે, સાળવા ડેમ જોઈ લ્યો. આ પેલા નદીનો નજારો એક ફેરો જોઈ લ્યો તમે, કાંઈ ઘટે ને એવું જોઈ લ્યો. સામે મશીન છે, જૂનું મશીન છે ને અહીંયા જે છે એ કોઈ છે, નદીમાં કોઈ છે, એ પણ તમને બતાવી રહ્યા છે. બહુ જૂનામાં જૂનું છે, અત્યારે રચાઈનું કઈ છે. જોઈ લ્યો મશીન, આ નદી છે ને આ મશીન છે પાણી ચડાવવાનું ખેતરમાં. આ નદી છે ને આ જે છે એ મશીન છે, ઉનાળામાંથી પાણી લે છે. ને આ મિત્રો જે આપણે છે ધોધ પડે છે પાણીનો, જોવો કઈ ઘટે નહીં એવો. આ ધોધમાં નાવાની પણ બહુ મજા આવે. ત્યાં મિત્ર આમાંથી લહેરાય તો ડાયરેક્ટ પાટિયો પાટિયો ભાંગે. જોવો મિત્રો વ્યૂ જોવો, નજારો જોવો, જોવો નજારો.
ફોન પડી જાય હું જોઈ દે કાંઈ તો પકડે.
જોવો મિત્રો, જોવો મિત્રો, હા મોજ. હા
આનું.
ગયા છે સાળવા નદી. આજે આપણે નદી છે, જોવો બધું વ્યૂ, આ બધા પર્વતો, ડુંગરા જોવો જોવો તો કઈ ઘટે નહીં એવું. આમાં બહુ મોટી મોટી મચ્છી પણ છે, કૃષ્ણા પણ છે. હાલો આપણે હવે નીચે ઉતરીએ છીએ નદીમાં, બધા મિત્રોને બતાવીએ છીએ. નિરાતે લાલો, આમાં નિરાતે ઉતરવું પડે એમ છે, નકર બ્રેક બ્રેક લાગે એમ નથી. શોર્ટકટમાંથી મહેમાન ઉતરવું છે, આમાંથી શોર્ટકટમાંથી ન ઉતરે, નકર એક પગ લેપટો હોય તો ડાયરેક્ટ જાય નદીમાં.
નીરા તો લાલુ. હા, અહીંથી જ ફોટા ઉતર્યા. હે, આપણે અહીંથી જ જવાનું હતું આ બાજુથી.
થોડીક બંધ કરી દે.
તો આપણે નદીનો તમને નજારો બધો બતાવીએ છીએ. હાલો મિત્રો, આ અમારી સાથે દોસ્તો છે. દોસ્તો પણ અમે બધા મુસાફરી કરવા આવ્યા છે.
એક દોસ્તાર ઓલી પણ રખડે છે.
હા, જોઈ લ્યો મિત્રો, બધો નજારો જોઈ લ્યો. નીરા પર્વત પર્વત બધું બતાવે. આ જો પથ્થર, નદીના પથ્થર જોવો.
બહુ જૂના પથ્થર છે આ.
આ મોજ આપણે ગામડામાં જ કરી શકીએ હો, સિટીમાં ન કરી શકીએ. જો મિત્રો, ત્યાં સામે છે ડેમ છે, સાળવા ડેમ. તમને મિત્રો બધું બતાવીએ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ છે.
આ મહેમાન છે અમારે.
કાદામાંથી આવ્યા છે.
હાલો મિત્રો, જોવો આ પર્વત બધા જોવો તમે, કાંઈ ઘટે નહીં. આ તો આપણે જીતા તો ચોમાસામાં આવ્યો તો કાંઈ ઘટે નહીં એવું હોય બધું વ્યૂ. આમાં જનાવરે જોવા મળે, હાવજ, દીપડો એવું બધું જોવા મળે છે. ગાંડીગીર છે, આ ગાંડીગીરની મોજ. આ હાલો ચાલો આ બાજુ તમને ડેમ બતાવીએ આ બાજુ. ચાલો મિત્રો, આ જંગલી ભેં જોવો, પાણીમાં મોજ કરે. આ મોજ, આ ભેમોની મોજ હો. આ છે ડેમ છે, અહીંયા પર્વત છે બધા, મોટા મોટા પર્વત છે. આ જોઈ લ્યો પાન. અહીંયા જેવી મોજ તમને કાંઈ મળે નહીં મિત્રો.
હાલો કોમેડી ઉતારી.
આપણે કેમેરો ક્યાં છે?
આવે.
બરોબર. હાલો આ બતાવ મિત્રો, ઝૂમ કરીને બતાવ. જોવા ગાંડીગીરની મોજ હો, આ મોજ આ.
થોડો.